કચ્છમાં Mandvi તાલુકાના બિદડા ગામમાં પ્રેમ પ્રકરણ મામલે જાહેરમાં ઢોર માર મારી આધેડની હત્યા કરવામાં આવી છે. મૃતકના પરિજનોએ આ અંગે પોલીસ ફરિયાદ કરી છે. જ્યાં સુધી આરોપીને પકડી લેવામાં નહીં આવે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાનું નિવેદન આપ્યું છે. આ સમગ્ર મામલે ફરિયાદીએ જણાવ્યું કે મારા પિતાને એકલા જોઈને 3 મહિલાઓએ તેઓને જાહેરમાં ઢોર માર માર્યો હતો, જે બાદ ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ઢોર મારને કારણે મારા પિતાનું મોત થયું છે.
એક કૌટુંબિક મંડુક હતું અને એ કૌટુંબિક મંડુકમાં 23 તારીખ ત્રીજા મહિનામાં સાંજના 5:30 વાગે મીઠાબેન કાનજી ચંદ્રોગા સંઘાર અને ભાવનાબેન ખુશાલ ચંદ્રોગા સંઘાર, જે ખુશાલ કાનજી ચંદ્રોગાની ધર્મપત્ની છે, અને મીઠાબાઈ કાનજી સંઘાર, જે કાનજી નારાયણ ચંદ્રોગાની ધર્મપત્ની છે, એ મારા ઘરે આવી અને આ કૌટુંબિક મંડુકમાં મારા બાપુજીનું લદાભાઈ ખીમજી સંઘારનું, મારી મમ્મી લક્ષ્મીબેન લદાભાઈ સંઘારનું અને અમારા આખા કુટુંબને મારી નાખવાની ધમકી આપેલ. એ મારા જે પિતાશ્રી, જેનું કાલે રાતના 10 વાગે અવસાન થયું છે.